નમસ્કાર મિત્રો, 365 દિવસમાં આપનું સ્વાગત છે. 11 July આજે આપણે વાત કરીશું Pahadi_Gandhi Baba Kanshiram વિશે. સ્વતંત્રતા ચળવળ દરમિયાન ઘણા લોકગીતો અને કવિતાઓએ દેશભક્તિની જ્યોત પ્રજ્વલિત કરવા ઘીની ભૂમિકા ભજવી હતી. આ ગીતો ગાઈને લોકો સત્યાગ્રહ કરતા ને પ્રભાત ફેરી કરતા. વંદે માતરમ ને મેરા રંગ દે બસંતી ચોલા જેવા ગીતો ગાતા ગાતા ઘણા ક્રાંતિકારીઓ ફાંસીના માંચડે ચડી ગયા હતા. એ ક્રાંતિકારીઓની સાથે એ ગીતો અને એના સર્જકો પણ અમર થઈ ગયા. એ જ રીતે બાબા કાશીરામે તેમના ગીતો અને કવિતાઓ દ્વારા હિમાચલ પ્રદેશના ઉજ્જડ પહાડોમાં પગપાળા વિહાર કરીને આઝાદીની જ્યોત જગાવી હતી. તેમના ગીતો હિમાચલ પ્રદેશની સ્થાનિક લોકભાષા અને બોલીમાં હતા. પહાડી વિસ્તારોમાં ગ્રામ દેવતાઓનું ખૂબ જ આદર છે. બાબા કાશીરામે તેમની કવિતામાં આ દેવી દેવતાઓ અને પરંપરાઓની વિસ્તૃત ચર્ચા કરી છે. તેથી જ તેઓ બહુ જલ્દી સામાન્ય લોકોમાં લોકપ્રિય બની ગયા. હિમાચલ પ્રદેશના સ્વાતંત્ર્ય સેનાનીઓની યાદીમાં બાબા કાશીરામનું નામ સૌથી ઉપર છે. તેમનો જન્મ 11 July 1882ના રોજ હિમાચલ પ્રદેશના કાંગડા જિલ્લામાં દહેરા સબ ડિવિઝનના દાદાસીબામાં થયો હતો. તેમના પિતાનું નામ શ્રી લખનુ શાહ અને માતાનું નામ શ્રીમતી રેવતી હતું. શ્રી લખનુ શાહ અને તેમના પરિવારની સમગ્ર વિસ્તારમાં ખૂબ જ પ્રતિષ્ઠા હતી. બાળ વિવાહના પ્રચલિત રિવાજને વશ થઈને બાબા કાશીરામે 7 વર્ષની ઉંમરે 5 વર્ષના સરસ્વતી દેવી સાથે લગ્ન કર્યા હતા. ભાગ્યનો એક ચમકારો કાશીરામને લાહોર લઈ ગઈ, જ્યાં લાલા લજપતરાય, લાલા હરદયાળ, સરદાર અજીતસિંહ અને મૌલવી બરકત ઉલ્લાહના સંપર્કમાં આવ્યા પછી તેમના જીવનનું લક્ષ્ય બદલાઈ ગયું. અહીં તેઓ સૂફી અંબા પ્રસાદ અને લાલચંદ ફાલક જેવા કવિઓને પણ મળ્યા.
જ્યારે તે લાહોરમાં સ્થાયી થઈ રહ્યા હતા ત્યારે તેના પર એક પછી એક સંખ્યાબંધ દુર્ઘટનાઓ આવી. તેમણે 1893માં તેમના પિતાને ગુમાવ્યા અને પછી 1894માં તેમની માતાને ગુમાવ્યા. તેઓ માંડ 13 વર્ષના હતા ત્યારે ઘર ચલાવવાની જવાબદારી તેમના ખભા પર આવી ગઈ. તે ભાગ્યે જ તેના માતા પિતાને ગુમાવવાનું દુઃખને ભૂલી શક્યા હતા ત્યાં જ તેની પત્ની સરસ્વતી દેવીનું અવસાન થયું અને બે પુત્રો જ્ઞાનચંદ અને સુયારામને છોડી ગયા. બાબા કાંશીરામજી મહાત્મા ગાંધીના મહાન પ્રશંસક અને સ્વતંત્રતાના પ્રચારક હતા. તેથી આવા કપરા સમયમાં પણ તે દેશની આઝાદીની ચળવળમાં સક્રિય રહ્યા હતા. ઈસવીસન 1905માં કાંગડા ખીણમાં આવેલા ભૂકંપની તેમના મન પર ઘણી અસર થઈ હતી. લાલા લજપતરાયે લાહોરથી કોંગ્રેસના કાર્યકરોની એક ટીમને ખીણ તરફ મોકલી અને ભૂકંપગ્રસ્તોને મદદનો હાથ લંબાવ્યો. આ દુર્ઘટનામાં નિરાધાર અને અસહાય લોકોને મદદ કરવામાં બાબા કાંશીરામે સક્રિય ભૂમિકા ભજવી હતી. ઈસવીસન 1919માં જ્યારે જલિયાવાલા બાગનો લોહિયાળ હત્યાકાંડ થયો ત્યારે બાબા કાંશીરામ અમૃતસરમાં હતા. તેના આઘાતને કારણે તેમણે શાસકોને ભારત છોડવાની ફરજ પાડીને બદલો લેવાનો સંકલ્પ કર્યો. આ હત્યાકાંડ પછી તેમની અંદરનું કાવ્યાત્મક હૃદય જાગ્યું અને તેમણે મહાત્મા ગાંધીના સંદેશને તેમની પહાડી ભાષામાં કવિતાઓ અને ગીતોના માધ્યમ દ્વારા જન જન સુધી પહોંચાડ્યું. અંગ્રેજો સામે અવાજ ઉઠાવવા બદલ તેને 26 જાન્યુઆરી ઈસવીસન 1920ના રોજ 2 વર્ષની સખત કેદની સજા ફટકારવામાં આવી હતી. 1922માં જેલમાંથી બહાર આવ્યા પછી પહાડીઓ અને અંતરિયાળ ગામોમાં તેઓ પોતાની સ્વરચિત કવિતાઓના માધ્યમથી આઝાદીનો સંદેશ ફેલાવવા લાગ્યા હતા. બાબા કાંશીરામ પાલનપુરમાં એક સભામાં તેમની સ્વરચિત કવિતા સંભળાવી રહ્યા હતા ત્યારે ફરીથી તેમની ધરપકડ કરવામાં આવી હતી.
પોતાના જીવન દરમિયાન તેઓ 11 વખત જેલમાં ગયા હતા. તેમણે જીવનના 9 વર્ષ જેલમાં વિતાવ્યા હતા. વિવિધ જેલોમાં રહીને પણ તેમણે સંવેદનશીલ કવિતા લખીને અંગ્રેજો સામેની અવિરત લડાઈ ચાલુ રાખી હતી. જીવનમાં ઘણી પ્રતિકૂળતાઓ સામે લડતા બાબા કાંશીરામે તેમના વિનોદી લખાણો દ્વારા તેમના દેશ, ધર્મ અને સમાજ પર ઊંડી ટિપ્પણીઓ કરી. તેમાં કુણાલેરી કહાણી, બાબા બાલકનાથ કને ફરિયાદ, પહાડૈયા કન્ને ચુગહાલિયા વગેરે પ્રમુખ છે. એ દિવસોમાં અંગ્રેજોનો અત્યાચાર ચરમસીમાએ હતો. તેઓ કોઈ પણ ગામમાં આવતા અને કોઈને પણ જેલમાં ધકેલી દેતા. બીજી તરફ આઝાદીના પ્રેમીઓ જેલ અને મૃત્યુદંડની સજા પણ ખુશીથી સ્વીકારી રહ્યા હતા. આવી સ્થિતિમાં બાબાએ લખ્યું, ભારતમાં જો આઝાદ કરાણે તાઈ, માવા દે પુત્ર ચઢે ફાંસિયા, હસદે હસદે આઝાદીને નારે લાઈ. બાબા પોતાને રાષ્ટ્રીય પુરુષ માનતા હતા. જોકે પહાડી પ્રદેશમાં જાતિ સમુદાયને ખૂબ મહત્વ આપવામાં આવે છે, પણ જ્યારે કોઈ બાબાને આવું પૂછે તો તેઓ ગર્વથી કહેતા હતા કે મેં કુણ કુણ ઘરાના મેરા, સારા હિન્દુસ્તાન એ મેરા. ભારતમાં હે મેરી માતા, ઓ જંજીરા જકડીએ, ઓ અંગ્રેજા પકડીએ, ઉસનું આઝાદ કરાણા એ. તેમની તમામ કવિતાઓમાં સામાજિક, ધાર્મિક, સાંસ્કૃતિક અને રાજકીય ચેતનાનો અવાજ સંભળાય છે. કાશીરામ જિંદ જવાણી, જિંદબાજની લાણી, ઇક્કો બાર જમણા, દેશ બડા હૈ કોમ બડી હૈ. જિંદ અમાનત ઉસ દેશ દી, કુલજા મથ્થા ટેકી કને ઇન્કલાબ બુલાણા. Pahadi_Gandhi Baba Kanshiram માત્ર સ્વાતંત્ર્ય સેનાની જ નહીં, પરંતુ ક્રાંતિકારી સાહિત્યકાર પણ હતા. તેમણે કવિતા દ્વારા સામાજિક, ધાર્મિક, રાજકીય, આર્થિક અને સાંસ્કૃતિક શોષણ સામે અવાજ ઉઠાવ્યો હતો. 23 માર્ચ 1931ના દિવસે જ્યારે શહીદ ભગતસિંહ, રાજગુરુ અને સુખદેવને ફાંસી અપાયાના સમાચારે આખા દેશને આઘાતમાં લઈ લીધો, ત્યારે બાબા કાંશીરામ પણ આ ઘટનાથી દુઃખિત થયા હતા અને તેમણે અંગ્રેજોને ભારતમાંથી ભગાડી ન દે, ગુલામીની બેડીઓ તૂટી ન જાય ત્યાં સુધી કાળા વસ્ત્રો પહેરવાની પ્રતિજ્ઞા લીધી અને આજીવન આ પ્રતિજ્ઞાની પવિત્રતા જાળવી રાખી.
તેથી તેમને શિયાપોશ જનરલ, the black general કહેવામાં આવ્યા. ઈસવીસન 1934માં ઉના, હિમાચલ પ્રદેશ ખાતે યોજાયેલી એક જાહેર સભામાં બાબા કાંશીરામે પોતાની પહાડી રચનાઓનું પઠન કર્યું હતું. સુમધુર અને સુમેળભર્યા અવાજની ભેટ ધરાવતા આ કવિથી ખૂબ પ્રભાવિત થઈને સરોજિની નાયડુએ તેમને બુલબુલે પહાડનું બિરુદ આપ્યું. તેમણે 500 કવિતાઓ, 8 ટૂંકી વાર્તાઓ અને એક નવલકથાનો સમાવેશ કરીને એક કાવ્ય સંગ્રહ બહાર પાડ્યો, જેમાં આ ડુંગરાળ જમીનના ખેડૂતોની મુશ્કેલીઓ, રહસ્યવાદ, રોમાન્સ અને મુશ્કેલીઓ જેવા વિષયો આવરી લેવામાં આવ્યા હતા. બાબા કાંશીરામના કાર્યોમાં જનજાગૃતિના મુખ્ય પ્રવાહો સિવાય અસ્પૃશ્યતા નાબૂદી, હરિજન પ્રત્યેનો પ્રેમ, ધર્મમાં શ્રદ્ધા, વિશ્વ ભાઈચારો અને માનવતાના દર્શન થાય છે. ઈસવીસન 1937માં હોશિયારપુરના ગઢડીવાલામાં મળેલી કોંગ્રેસની બેઠકમાં પંડિત નહેરુએ તેમના લખાણો સાંભળ્યા પછી અને સ્વતંત્રતા પ્રત્યેના તેમના સમર્પણને જોયા પછી તેમને પહાડી ગાંધીના નામથી સન્માનિત કર્યા. પાછળથી તે જ નામ તેની ઓળખ બની ગઈ. દેશ, ધર્મ અને રાષ્ટ્રવાદનો અવાજ બુલંદ કરતા કરતા બાબા કાશીરામે 15 ઓક્ટોબર 1943ના રોજ આ દુનિયામાંથી વિદાય લીધી. સ્વાતંત્ર્ય સંગ્રામમાં તેમના યોગદાન બદલ ખાસ કરીને કાંગડા સેગમેન્ટમાંથી 23 એપ્રિલ 1984ના રોજ તત્કાલીન વડાપ્રધાન ઇન્દિરા ગાંધી દ્વારા જ્વાલામુખી કાંગડા ખાતે એક ખાસ સ્મારક ટપાલ ટિકિટ બહાર પાડવામાં આવી. આ પ્રસંગે Academy of Art, Culture and Languages દ્વારા બાબા કાશીરામને પહાડી ભાષાના નિર્વિવાદ વિભૂતિ તરીકે જાહેર કરતું એક રંગીન ફોલ્ડરનું પણ વિતરણ કરવામાં આવ્યું હતું. વિભાગે રાજ્યના આવનારા કવિઓ અને લેખકો માટે તેમના નામે એક એવોર્ડની પણ સ્થાપના કરી હતી.
સ્વતંત્રતા સેનાની તેમજ ક્રાંતિકારી સાહિત્યકાર પહાડી ગાંધી બાબા કાંશીરામ આજે પણ હિમાચલ પ્રદેશમાં 15મી ઓગસ્ટ અને 26મી જાન્યુઆરી જેવા રાષ્ટ્રીય તહેવારો પર તેમના ગીતો ગાઈને યાદ કરવામાં આવે છે. જેમણે સંયમી જીવન જીવ્યું, પોતાની વહાલી માતૃભૂમિ માટે સર્વસ્વ બલિદાન કરનાર મા ભારતીના આ સપૂતને લાખો લાખો વંદન.
નિકે નિકે માણો આજો દુઃખ બડા પારા, નિકે નિકે માણો આજો દુઃખ બડા પારા, મિલા દી રોટી કિયા હોણા ગુજારા.